મિત્રો, રિટાયર્ડ થયા પછી કેવી જિંદગી જીવવી છે તમારે? લગભગ લોકોનો જવાબ હશે દોડભાગ વગરની અને આરામદાયક. પણ હવે જો હું તમને એવું કહું કે કોઈ એક વ્યક્તિ છે જેણે 67 વર્ષની ઉંમરે મેરેથોન રન કરવાનો વિચાર કર્યો અને 70માં વર્ષે તેઓ 18મી મેરેથોન દોડ્યા અને 81માં વર્ષે 100મી મેરેથોન દોડ્યા. જી હા, તો મળીશું આજે આપણે રણધીર ચૌહાણને, જેઓએ ખૂબ બધી મેરેથોન દોડીને બની ગયા છે મેરેથોનના મહારથી.
મુંબઈમાં જન્મેલા અને અમદાવાદમાં પોલીસ તરીકે ફરજ બજાવી ચૂકેલા રણધીરભાઈ નિવૃત્તિ બાદ 6 મહિના ભારત અને બાકીના 6 મહિના અમેરિકા રહેતા હતા. એક વખત ફોટોમાં પોતાનું 90 કિલો વજન જોઈ તંદુરસ્તી પ્રત્યે સજાગ થવાનો વિચાર આવ્યો અને તે સમયે ન્યૂયોર્કમાં યોજાતી મેરેથોન જોયા બાદ તેમાં જોડાવાનું મન થયું. બસ, પછી તો ચાલુ થયો દોડવાનો સિલસિલો.
મેરેથોન મેં 2010માં ચાલુ કરી અને અમદાવાદની પણ પહેલી જ મેરેથોન હતી. એ રીતે સતત 4 વર્ષ સુધી એમાં હું ફર્સ્ટ આવ્યો ચારે 4 વર્ષ, અને પછી એ ચાલુ થઈ ગયું. એટલે અમેરિકા અને બીજા અલગ અલગ કન્ટ્રીઓમાં, દેશોમાં, લગભગ 8-9 દેશોમાં મેં ઘણી બધી કરી અને આજે મારી છેલ્લી 100મી પૂરી થઈ છે આજે. અને મેં ટોટલી લગભગ 66 જેવી મેરેથોન, ફૂલ મેરેથોન અને અલ્ટ્રા મેરેથોન કરી અને 34મી આજે પૂરી થઈ હાફ મેરેથોન. એ રીતે મારી આજે 100 પૂરી થઈ, જે મારા પિતાશ્રીનું જે સ્વપ્ન હતું પોતાને એથ્લીટ થવાનું, એ મેં આજે પૂરું કર્યું અને આ બધી મેરેથોન હું એમને ડેડિકેટ કરું છું.
અને પછી તો રણધીરભાઈ ચૌહાણ ભારત ઉપરાંત America, Canada, Germany, France, Paraguay, Australia, Africa અને મોરેશિયસમાં મેરેથોન દોડી ચૂકેલા છે. સિરિયલ રનર રણધીરભાઈને દોડવાનો એવો ચસ્કો લાગ્યો કે ટીવી જોવાના સમય જેટલો સમય તેઓ ઘરમાં ચાલીને મેરેથોનની પ્રેક્ટિસ કરતા હતા. અને હવે રણધીરભાઈ પાસેથી એ જાણીએ કે 20, 30, 40 નહીં પરંતુ 100 100 મેરેથોન દોડ્યા બાદ તેમની કઈ મેરેથોન યાદગાર રહી?
મારો શિકાગોનો મેરેથોનનો અનુભવ બહુ જ સરસ હતો. ટ્રેન મારી 16 કલાક લેટ પડી, જેના હિસાબે મારે એકાદ કલાક આરામ કરીને સીધું જ ગ્રાઉન્ડ પર જવું પડ્યું. મેરેથોન પૂરી કરી. એના હિસાબે હું એમ કહી શકું છું કે આપણે ધારે તે કરી શકીએ છીએ.
જેના નામમાં રન છે તેવા રણધીર ચૌહાણ સાથે તેમના પત્નીનો પણ મેરેથોન સફર કેવો રહ્યો, આવો જોઈએ.
રણધીરને લીધે અમે લોકો ફોરેનમાં અને ઇન્ડિયામાં અલગ અલગ સિટીઝમાં ટ્રાવેલ કરી શકીએ છીએ. ફોરેનમાં હું એની ફિનિશ લાઇન પર ટાઈમે પહોંચવા માટે મારી ટ્રેન, બસીસ કંઈ પણ લઈને પહોંચી જાઉં છું. અને મોટી વાત એ છે કે એને લીધે હું મારી હેલ્થનું ધ્યાન રાખવા લાગી છું કે સવારે હું પણ મેક શ્યોર કરું કે હું મારી હેલ્થ માટે એક્સરસાઇઝ કરું.
અને એ રીતે અમે એન્જોય કરીએ છીએ અમારો ટાઈમ અને એનું ડ્રીમ પણ પૂરું કરીએ છીએ. રણધીરની રાજકોટમાં જ્યારે હતી મેરેથોન ત્યારે મેં પણ 5K કરેલી, અહીંયા અમદાવાદમાં પણ મેં કરેલી અને કપલમાં અમે બંને ફર્સ્ટ આવેલા કરવાની હતી ત્યારે. અને નાની નાની મેં કરી છે, પેલી બેનિફિટની મોટિફની હતી ને ત્યારે મેં ડ્રીમ રનને એવું કરતી હતી, હું 3-4 વાર ગયેલી સવારે.
મારી આ થર્ડ મેરેથોન છે અને હું વિચારી રહી હતી કે મારી લાસ્ટ મેરેથોન હશે, because બહુ જ ટાયર્ડિંગ ફીલ થયું હતું. બટ રણધીર ચૌધરી જે છે એમની આ 81 એજમાં બી એમની આ 100 મેરેથોન છે, સો એ સાંભળીને બહુ જ ઇન્સ્પાયર થયું અને એમ લાગ્યું કે ના ના, આ મારી લાસ્ટ નથી, still I can do in next year also.
આજની યુવા પેઢી જ્યારે બે માળ ચઢવામાં પણ લિફ્ટનો ઉપયોગ કરે છે, ત્યારે જાણીએ જુવાન દાદા પાસેથી કે કેવી રીતે જાળવે છે તેઓ તેમની તંદુરસ્તી.
ભગવાને આપણને એટલું સુંદર શરીર આપ્યું છે તો આપણી એ જ બને છે કે એમ પૂરેપૂરું ધ્યાન રાખવાનું, રોજની એક્સરસાઇઝ કરવાની, રોજનું ભોજન સાદું રાખવાનું અને તણાવમુક્ત જીવન રાખવાનું અને સુવાની 8 કલાકની ઊંઘ હોવી જોઈએ. મને અત્યારે 81 વર્ષે કોઈ પણ દવાની જરૂર નથી. મને જ્યારે મેરેથોન કરવી હોય ત્યારે આરામથી કરી શકું છું અને ડૉક્ટરની પાસે પણ ભાગ્યે જ જવાનું થાય છે.
આજે મુંબઈમાં 42.195 કિલોમીટરની ફૂલ મેરેથોન સાથે રણધીર ચૌહાણ દોડી રહ્યા છે જિંદગીની છેલ્લી અને 101મી મેરેથોન. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.